લો આ ગયે ફિર સે, ક્યાં લગતા થા નહીં લૌટેંગે. એક વાર ફરી વાર જો ભાઈ, એક વાર તો પેલા વોટર પાર્કમાં આવ્યા હતા, આ બીજી વાર આવી ગયા છે. તો સ્વાગત છે ભાઈ ફરીથી નવા વોટર પાર્ક વિડીયોમાં. તો ભાઈ હાલો હવે જાય, બધા વોટર પાર્કમાં તૈયાર થઈ ગયા છે અમારા દાઉદભાઈ ની. કેમ લાગે છે તમને, મજા આવશે?
જોઈએ હવે કેવી મજા આવે છે.
જોઈએ કેક મજા, ફર્સ્ટ ટાઈમ છે નીકળવી, આવ્યા નથી.
ફર્સ્ટ ટાઈમ છે, આવ્યો જ નથી કોઈ દી.
તો હાલો ભાઈ વોટર પાર્કમાં મોજ કરવીને વિડીયોમાં બન્યા રહેજો ને, સારું લાગે તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો.
Wow, just looking like a wow.
વાહ ભાઈ, just looking like
So beautiful, so elegant, just looking like wow.
just looking like a wow. મિત્રો તો ભાઈ આ છે વોટર પાર્ક ના લોકર, બધા આ બધા લોકર છે. હા, આ બધા લોકર છે. નહીં ભાઈ જો આપણું લોકર છે, અહીંયા મૂકી દેવી.
ફોન કરે.
આખા લોકર છે. હવે સંદીપભાઈ તમારે શું વાત છે, જવા દો હાલો. તો મિત્રો જાય હવે માથી આમ તો હવે ટાઈમ થઈ ગયો છે ભાઈ રાઈડુમાં જવાનો, નવી નવી રાઈડું કરવી. હાલો સંદીપભાઈ હાલો હવે. જો ચશ્મા પહેરો, ચશ્મા લગાવો ને સર, ક્યાં નામ હે આપકા? તમને પહેલી વાર વોટર પાર્કમાં આવીને કેવું ફીલ થાય છે?
મજા આવે છે બહુ.
મજા આવે?
આવા જેવી જગ્યા છે.
આવા જેવી જગ્યા છે. એકવાર ભાઈ પૈસા સામું નહીં જવાનું, તમારે આમ જિંદગીમાં જીવવું હોય ને તો ક્યારેક આવી ટાઈમે નીકળી જાવ તમે ફરવા.
આ કઈ નક્કી હતું નહીં તો
હા, કાંઈ પ્લાન હતો નહીં ભાઈ, તોય અમે ઓશિંતાના ડાયરેક્ટ પહોંચી ગયા. હવે અમારે કરણ દાદા શું કે મજા આવે છે ને?
Full enjoy.
Full enjoy. તો હવે ભાઈ સંદીપભાઈ જાય છે. હાલો હાલો જો હા જો. તો એક રાઈડ કરી, હવે બીજી રાઈડમાં નીચે ભાઈ જાય છે. હાલો, ભારત માતા કી જય. હાલો તમારી વારી, હાથ આડા રાખજે, ચશ્માનું ધ્યાન રાખજે ભાઈ. હાલ દાદા, હા એ હાથ આડા રાખ, ભાતું ભટકાય. હાલો ભાઈ આવજો. હા ડીકે રાત હે મામા હા ડીકે अल्लाह मुझे मुझे तेरे यार से। हाँ भैया હાલે કાલે. કેમ છે? હું કે દાદા, મોજ આવે છે?
હું ખુશ છું.
ખુશ છો તમે બહુ? અને અમે બધા બહુ ખુશ છીએ કા, ફૂલ ખુશ છે.
બહુ ખુશ છે.
અને આવું જોઈને તો બહુ વધારે ખુશ છે.
થોડીક થોડીક બીક લાગે છે પણ મજા આવે છે.
થોડીક થોડીક બીક લાગે પણ મજા આવે છે. આમાં તો એમ જ હોય ભાઈ, પીવાનું જ મોજ કરવાની.
બધી રાઈડમાં ટ્રાય તો મારવાની.
ટ્રાય તો મારવાની છે, ભલે ગમે એ થવું થાય, બાકી મોજ કરવાની છે. હું કે ટ્યુબ ભાડામાં જવું છે હવે? હાલો ભાઈ, આવો મોજ કરવી હવે. હા, મોટી છે, આમાં જ આવી. ટ્યુબ હાથમાં આવી ગઈ છે, ટ્યુબ લઈને નીકળવી. એ જો, હાલો. એ સાગર, હાલો નીકળવી હવે. હા ભાઈ વાહ. ઓ ભાઈ, ઓ વાહ ભાઈ ભાઈ, હા વાહ ભાઈ વાહ, ઓ હે, વાહ ભાઈ વાહ, ફૂલ મોજ આવી ગઈ છો ભાઈ. હમણાં આપડા મિત્રો વાહ આવે છે. હા હા ડીકે, હા એ ડીકે, આમ ન હોય. એ અંદર કરી ગયો. વાહ ભાઈ, કેવી મોજ આવી હે દાદા?
અરે જો.
ફૂલ મોજ આવી ગઈ. હાલો ભાઈ, હજી કાલીભાઈ આવે છે ભાઈ. હા વાહ કાલી વાહ, હા વાહ દાઉદ વાહ, એ કરી ગયો. હાલે કાલી. હા વાહ ભાઈ વાહ. એ મેરા મણ તમારી હિંમત હોય તો ચલાવ ગોળી.
હા મેરામણ, હા.
વાહ, એ ભાઈ નીકળ્યો જલ પર. વાહ ભાઈ, કેવી મોજ આવી ગઈ હે.
ઢોળી નાખી.
એ આની આની ટૂપ પકડી લેજો બધા, આવે ને એટલે ડાયરેક્ટ નાખો નાખો. આવ્યો આવ્યો આવ્યો. યા યા યા.
વાહ ભાઈ વાહ, મોજ આવી. એક વાર ભાઈ હાથું આવું જો ભાઈ, ફૂલ જલસા છે વોટર પાર્કમાં. જો તમે, ફૂલ મોજે મોજ. વાહ મુસ્તફ વાહ. ના ને અહીંયા જો. ઓકે, હા, આપણે નાના છીએ ને, આપણે ક્યાં મોટા છે? નાના છોકરાનું છે, આપણે ક્યાં મોટા થઈ ગયા? હાલો, આપણે જવું છે. આમાં નાના છોકરા છે ભાઈ, રેવાય જાય. હાલો ચલો. ધીમું છે થોડુંક, નાના છોકરાનું છે ને એટલે બાકી આમ મજા આવે છે. ડ્યુ ડ્યુ ડ્યુ. હા, માર ધક્કો માર, ધક્કો માર ભાઈ, માર માર. હાલ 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 હાલ, આગળ રહેજો, આગળ રહેજો.
Get set ready.
એ રોહિત, હાય કરી દે રોહિત. એ કાલે એ પકડી રાખજે હવે. જો ભાઈ, ઓહ ઓહ.
વજન વધારે ને.
હાલો, ઓકે, રેડી સ્ટેડી ગો. યે ઓ ઓ ભાઈ, ઓ ભાઈ, તોડી નાખ્યા ભાઈ. રેકોર્ડ બ્રેક ભાઈ. હા, આ ક્યાં દેવાનું? અલા ઉભા રહેજો, એક્સિડન્ટ ન થઈ જાય. વાહ ભાઈ, ગાડી લઈને આવી. હા ડીકે ભાઈ, એ ડીકે ભાઈ, ઓલ the best હો, રેકોર્ડ બ્રેક.
હા, રેકોર્ડ બ્રેક કરજો. રેકોર્ડ બ્રેક. હાલો આજે.
હાલો ભાઈ, ગોપ સ્કોટ. હાલો ગોપ સ્કોટ.
અહીંયા તો, અહીંયા તો.
એ ડીકે ભાઈ, આમ ધ્યાન રાખો, માથું ભટકા ગયો. હા ભાઈ, હાવજ ગયો.
હાલ, આ રેકોર્ડ તોડજો. ઓહ.
ઓ.